વૈજ્ઞાનિકોએ શસ્ત્ર બહુ બનાવ્યા. આ જગતમાં શસ્ત્રો ઓછા છે? હમણાં નહોતું ઓલું આપણું પાડોહિયું, આમ ફેંકી દે હું ને આમ ફેંકી દે હું ને આમ ફેંકી દે હું ને આ બોમ્બ ફેંકી દે હું ને, બેહની શાંતિથી. હું નહોતું કે આગળ 5 દી પહેલા, 7 દી, કેટલા 7 દી થયા, 5-7 દી થયા, અમે આ બોમ્બ ફેંકશું ને અમે આ બોમ્બ ફેંકશું ને તને ફેંકી દે કોક. હા, બોમ્બ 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 વાળા થાવમાં. હા, અહીંયા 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 અમારો રાજા શાલીન છે, અમારો રાજા અહીંયા વિવેકી છે અને અમારા રાજાને ચિંતા છે એટલે નકર જો. મને તો એક મેસેજ આવ્યો છે. હા, મને તો એક મેસેજ આવ્યો, હવે હાસ્યમાં લખ્યો, હાસ્યમાં તો ના લખ્યો હોય, પણ મને બહુ સુંદર એક મેસેજ આવ્યો કે 2-4 દી હાટું યોગીને બનાવી દ્યો ને. લે, મને એક મેસેજ આવ્યો કે ઈ મોદી સાહેબને કહો 2-4 દી તપસ્યા કરે, 2-4 દી હાટું ખાલી ન્યા વાળી ચોળીને મેદાન બનાવીને આવી જાય. હા, પછી આપણે મોય દાંડીઓ ન્યા રમવા જાવ. આ મને આવો કે જો સાહેબ, એ તો આપણો રાજા શાલીન છે, આપણા રાજાને વિવેક છે, ભલે અત્યારે કોઈ કાંઈ પણ કે કોઈના દબાવમાં આવે એવા વ્યક્તિ નથી. હા, કોઈના દબાવમાં આવે એવા વ્યક્તિ નથી. પણ નહોતા કહેતા કે આ ફોડ દે, હું રહેવા દેજો, તું રહેવા દે, હા તું રહેવા દે, ખમી નહીં એક. આપણે સૌરાષ્ટ્રમાં કહેવત છે ને, થોડે થાહે નહીં અને વધુ ખમશે નહીં. એને થોડે થાહે નહીં અને વધુ એનથી ખમાહે નહીં. અને સાહેબ બીજી એક વાત કહું, હું આમ યુદ્ધની નીતિ તો એમ કે યુદ્ધ એના હારે કરવું જોઈએ જ્યાં આપણી પ્રતિષ્ઠા વધે. આવા માઈક આંગલા હારે યુદ્ધ કરીને કરવું છે હું મારા વાલા? હે હા, આવા માઈક આંગલા આને મારીએ ને તોય અબજહ તો આપણને જ છે કે અવડ્યા મોટા દેશે અવડ્યા દેહને માર્યો, લ્યો અબજહ થાય. હા, એટલે ખેર વૈજ્ઞાનિકોએ શસ્ત્રો બહુ બનાવ્યા. હા, બહુ શસ્ત્રો બનાવ્યા. પણ હવે વૈજ્ઞાનિકોને પૂછવાની ઈચ્છા થાય કે શસ્ત્રો તો આટલા બધા બનાવ્યા તમે, પણ એ શસ્ત્રોથી બચવાનો હવે કોઈ ઉપાય છે ખરો તમારી પાસે?
આ શસ્ત્રો બન્યા છે હોતીભાઈ, એટલે એનો મતલબ એક ના દી એક દી વપરાવાના છે. હા, અને જેથી વપરાય ને તેથી આખી પૃથ્વી ખતમ થઈ જવાની છે. બ્રહ્માજીને જો એમ થાય ને કે આ ખોટે ખોટા મરી ગયા છે અને અમૃતના છાંટા નાખીને પાછા જો બધાને જીવતા કરે તો આ પાછા મારી નાખે એમ છે, એટલા શસ્ત્રો બન્યા છે. હવે આ શસ્ત્રોથી બચવાનો ઉપાય શું છે? તમે ક્યારેક વિચાર્યું, કોક ગાંડો જો બેઠો ને ત્યાં અને જો ચાપ દાબી દીધી તો આખી પૃથ્વીને ખતમ કરી નાખશે. એનાથી બચવાનો ઉપાય, બોલે એનાથી બચવાનો એક જ ઉપાય છે, માણા માણા વચ્ચે પ્રેમ બને, પ્રેમ થાય. ઈ અને સાહેબ મને તો વ્યાસપીઠ પરથી કહેતા ગૌરવ થાય કે માણા માણા વચ્ચે પ્રેમ થાય અને માણા માણા વચ્ચે પ્રેમ કેમ કરાય એ એક જ ધર્મ શીખવે છે, એ આપણો સનાતન ધર્મ શીખવે છે. હા, બાકી તો બીજા બધા તો પોતપોતાનું લઈને બેઠા છે. હા, ઓલા એમ કે અમારી સંખ્યા વધારે લઈને, ઓલા કે અમારી સંખ્યા વધારે લઈને, આવું બધું લઈને બેઠા છે. હા, મૈત્રી, બસ પ્રેમ થાય, પ્રેમ થાય તો જ આ શસ્ત્રથી બચાશે.